વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માદરે વતન વડનગર હાટકેશ્વર મંદિરના મંદિર નજીક વીજના પોલ ઉપર ઉત્તર ગુજરાત વીજ કંપની એટલે કે જીઈબીના કર્મચારી હેલ્પ કામ અર્થે વીજના પોલ પર કામગીરી કરતા વીજ કરંટ લાગતા પ્રજાજનોના મનમાં અનેક પ્રશ્નો ઉદ્ભવ્યો છે કે વડનગર નગરપાલિકાના ફાયર બ્રિગેડ તથા ફાયર સેફટીના સાધનો કાટ લાગ્યો હોય તેવું પણ દેખાઈ રહ્યું છે, કારણ કે આગ લાગે ત્યારે કૂવો ખોદવા બેઠ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. જો જીઈબીના કર્મચારીને જ વીજ પોલ પર કરંટ લાગતા ફાયર બ્રિગેડ તથા ફાયર સેફટીના સાધનો જ ઉપયોગમાં વાર લાગતી હોય તો પછી શું કહેવાય? શેઠની શિખામણ ઝાપા સુધી તેવો અર્થ થાય તો તંત્ર કાર્યક્રમમાં વ્યસ્ત અને જીઈબીના કર્મચારીઓને જોખમપૂર્વક કામગીરી કરતા અકસ્માત સર્જાયો બાદ ફાયર સેફટીના ફાયર બ્રિગેડના વડનગરમાં ઠેકાણા જ નથી. વડનગર નગરપાલિકાના ફાયર બ્રિગેડ અને ફાયર સેફટી નથી ખોરાલો અને વિસનગરથી ફાયર બ્રિગેડ અને ફાયર સેફટી બોલાવવી પડે છે, તો શું વડનગર નગરપાલિકા તંત્ર ઉપર અનેક પ્રશ્નો ઉદ્ભવ્યો છે. રિપોર્ટર જીગર પટેલ સાથે નાગજી ઠાકોર, વડનગર.
મહાદેવના મંદિરની પાસે આજે જે આ અણધાર્યો બનાવ બન્યો હતો, પણ વડનગરમાં એ મને ખબર પડતી નથી કે મોદી સાહેબના ગામમાં એવું કહેવામાં આવે છે કે આટલી બધી વ્યવસ્થા છે, પણ અહીં કને કોઈ ફાયર બ્રિગેડની કે કોઈ વ્યવસ્થા છે જ નહીં. આ તો વિસનગર અને ખેરાલુથી ફાયર બ્રિગેડ બોલાવવામાં આવ્યું. અરે ત્યાંથી દૂરથી બોલાવવામાં આવે એટલી ઘડી તો માણસ આ ઇલેક્ટ્રિકના થાંભલા કામ કરવા માટે ચડેલો હતો, ત્યાં એને ભગવાનના કુદરતનો આભાર માનવામાં આવવામાં આવે છે કે બચી ગયો છે. અત્યારે તો મોદી સાહેબના ગામમાં આટલી વ્યવસ્થા નથી. ફાયર બ્રિગેડ હોવા છતાં એ લોકો એવું બોલી રહ્યા હતા કે ભાઈ ફાયર બ્રિગેડ બંધ છે, તો આનો મતલબ શું થયો? એટલી ઘડી તો માણસને કંઈ પણ થઈ શકે એવું હતું. એ તો મારે એવું કહેવું છે કે વડનગર શહેરમાં આજે જે પ્લાસ્ટિકની થેલીઓનો રેલી કાઢવામાં આવી, અત્યારે નાના છોકરાઓની પરીક્ષા ચાલી રહી છે, નજીક આવી રહી છે, તો આ રેલી કાઢવાની કોઈ જરૂરિયાત હતી જ નહીં. મારે વડનગર શહેર પટેલ વિનોદભાઈને એવું કહેવું છે કે સ્કૂલોમાં જઈ અને એક એના બોર્ડ ઉપર લખાણ કરવાની જરૂર હતી કે ભાઈ વડનગર શહેરમાં પ્લાસ્ટિકની થેલીઓ બંધ કરવામાં આવે.
આપનું નામ સાહેબ?
કૃણાલ કુમાર રાજેશભાઈ પટેલ.
સાહેબ, આજે એક વીજ કર્મચારીને કરંટ આવવાનો બનાવ બન્યો છે મહાદેવ પાસે, આ બાબતે શું કહેશો?
એ બાબતે એમાં અમારા સ્ટાફનું બધા સેફ્ટી સાધનો સાથે કામ જોડે જ કામ કરતા હતા, પણ બીજા ફીડરનું રિટર્ન આવવાના લીધે આ બનાવ બનેલો છે.
સાહેબ, તમે કહ્યું કે સેફ્ટીની સાથે પણ ફાયર સેફ્ટીને લઈને ત્યાં કોઈ એમની જોડે સાધન સામગ્રી જોવા મળી ન હતી, એ બાબતે શું કહેશો?
ફાયરના વિભાગને અમે જાણ કરી દીધી હતી તાત્કાલિક આ બનાવ થયો ત્યારે.
આપે ફાયર વિભાગને જાણ કરી, પરંતુ કર્મચારીએ થાંભલા ઉપર ચડ્યા પહેલા ફાયર સેફ્ટીને લઈને ધ્યાન આપવાનું હોય, એ બાબતે શું કહેશો?
ફાયર સેફ્ટી પણ આમાં કરંટનો વિષય હતો એટલા માટે.
ફાયર સેફ્ટી બેલ્ટ તો પહેરવો જોઈએ જ.
ફાયર સેફ્ટીનો પેલો સેફ્ટી બેલ્ટ તો એમને પહેર્યો હતો.
એ પાછળથી પહેરાવવામાં આવ્યો, એના વિડીયો છે.
સાહેબ, કોઈ સેફટી વગર તમારા કર્મચારી જે કામ કરી રહ્યા છે એ બાબતે શું કહેશો તમે?
અમે દરરોજ સેફ્ટી સવારે જે પ્રોગ્રામ આપતી વખતે સેફ્ટીના સાધનોનું એમને કહીએ જ છીએ, સાથે જ કામ કરવાનું અને અર્થિંગ સાથે કામ કરવાનું એ કીધેલું જ છે.
તો સાહેબ, સેફટી વગર જે કામ કરતા હતા એ બાબતે કર્મચારીની બેદરકારી કહેવાય કે અધિકારીની બેદરકારી કહેવાય?
બેદરકારીમાં તો હવે અમે તો અહીંયાથી સ્ટાફ પ્રમાણે પ્રોગ્રામ આપેલો જ છે, સેફ્ટીના સાધનો સાથે જ કામ કરવું.
તો કોઈ સાહેબ, કોઈ અધિકારી તો જોડે હશે ને? આવડી મોટી કામગીરી ચાલતી હશે તો અધિકારી કોઈ જવાબદાર માણસ તો જોડે હશે. સેફટી વગર આટલો ઉપર ચડ્યો એટલે જવાબદાર કોણ? આ કર્મચારીને કંઈક થઈ ગયું તો જવાબદાર કોણ?
જવાબદારમાં તો અમારા લાઈન ઇન્સ્પેક્ટર જોડે જ હતા, લાઈન ઉપર કામ કરતી વખતે.
આપ સાહેબનો હોદ્દો કયો છે?
નાયબ ઇજનેર.
તો આપ સાહેબને પણ જોડે હશો કે નહીં?
ના, અમારે દરેક કામનો અલગ અલગ સ્ટાફ હોય એ પ્રમાણે પ્રોગ્રામ આપ્યો હોય ને.
સાહેબ, વીજ લાઈન બંધ હતી ને અચાનક ચાલુ થઈ, એનું કારણ શું?
એમાં ફીડરનો જે એસએસમાંથી ફીડર ચાલુ કર્યું એનો ટ્રીપિંગ આવવાના લીધે અર્થમાં રિટર્ન પાવર આવેલો છે.
આ જે કર્મચારીને કરંટ આવ્યો છે એ જીઈબી કર્મચારી હતો કે કોઈ એજન્સી થ્રુ વર્કિંગ?
જીઈબીના કર્મચારી છે.